જેતલપુર રોડ પર આવેલી રેસ્ટોરન્ટમાં ફર્નિચર, કલરકામ અને સાફ સફાઈના બાકી રૂપિયા માટે કોન્ટ્રાક્ટર સહિત ચાર જણાએ જેતલપુર રોડ પર રેસ્ટોરન્ટ ચલાવતા વેપારી સાથે મારામારી કરી હોટલમાં તોડફોડ કરી હતી. રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનું નુકસાન પહોંચાડ્યું હતું. અકોટા પોલીસે મારામારી કરનાર ચાર શખ્સની ધરપકડ કરી ઉઠક બેઠક કરાવી કાયદાના પાઠ ભણાવ્યા હતા. વડોદરા શહેરના સનફાર્મા રોડ પર નીલાંબર ઓરિયન્સમાં રહેતા વિસાવ શ્યામ છાબરિયા જેતલપુર રોડ પર કરીમ નામની રેસ્ટોરન્ટ ચલાવે છે. આ રેસ્ટોરન્ટમાં ફર્નિચર, કલરકામ તથા સાફ સફાઈનું કામ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખમાં નક્કી કરવામાં આવ્યું હતું. જાન્યુઆરી મહિનામાં કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ બીજા મહિનામાં તેનો અકસ્માત થતાં કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું હતું. તેમણે કામગીરી કર્યા એક પોઈન્ટ દસ લાખ ચૂકવી દીધા હતા, જ્યારે બાકીના રૂપિયા કામ પૂરું થયા બાદ ચૂકવવાના હતા. ત્યારે સુરેશ સેગરે ફોન કરીને કરીમ રેસ્ટોરન્ટ ખાતે આવ્યો હતો અને બાકીના રૂપિયા બાબતે વેપારી સાથે ઝઘડો કર્યા બાદ રેસ્ટોરન્ટમાં તોડફોડ કરીને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ જેટલું નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટર સહિત ચાર જણાએ તોડફોડ કરી હોવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેથી વેપારીએ અકોટા પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી.